જય કિસાન, નમસ્તે દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને આજે આવો આપણે એક સરસ મજાની ખેડૂતોની જે વાસ્તવિક પરિસ્થિતિ છે એના વિશેની આપણે આજે વાત કરીએ. આ વિડીયોનો અર્થ, એનો મહત્વ અને એના મર્મને સમજવા માટે આ વિડીયોના અંત સુધી આપ જોડાઈ રહેશો, જેથી કરી અને વિડીયોનો સંદેશ છે એ અમે આપના સુધી પહોંચાડી શકશું. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને લાઇક કરશો, શેર કરશો, સબસ્ક્રાઇબ કરશો, ફોલો કરશો અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટથી જણાવશો. તો આવો જઈએ આજના વીડિયો તરફ. ખેડૂતના ઘરે જન્મ લીધો હોય અને ખેડૂતની મહેનતથી પકવેલું અનાજ જો પેટમાં હોય તો એકવાર જરૂરથી આ વિડીયોને જોજો અને સમજજો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. આ કોઈ રાજકીય વાર્તા નથી, એક સાચી હકીકત છે જે દરેક ખેડૂતના ઘરે ઘટે છે. એક ખેડૂતના મનની વાત એટલે માણસના સપના જુએ છે અને એ જરૂરથી પૂરા થવા જોઈએ, પણ ખેડૂતોના સપના ક્યારેય પૂરા થતા નથી. ખૂબ જ મોટા સપનાઓ અને મહેનતથી પાક તૈયાર કરે છે. જ્યારે એ તૈયાર થયેલો પાક છે એ બજારમાં વેચવા જાય છે અને ત્યારે ખૂબ જ ખુશ થતો થતો ખેડૂત છે એ બજારની અંદર પાકને વેચવા માટે જતા હોય છે. ઘરે છોકરાઓને કહેતો જાય છે કે આજે તમારા માટે હું કપડાં લાવીશ, મીઠાઈ લેતો આવીશ અને ભાત ભાતની બીજી જે કાંઈ તમારી જરૂરિયાતની વસ્તુઓ છે એ હું લેતો આવીશ. પત્નીને કહે છે કે તારી માટે હું સાડી લેતી આવીશ, તને સાડી છે એ જૂની થઈ ગઈ છે, ફાટવા લાગી છે, તો આજે હું તારા માટે એક નવી સાડી પણ લેતો આવીશ. ત્યારે પત્ની કહે છે કે ના ના, આજે તો હજુ આ ચાલે એમ છે, બહુ સારી સાડી છે, પણ તમારા માટે જે જૂના કપડાં છે ને એ તૂટી ગયા છે, ફાટી ગયા છે, તો તમારા માટે તમે લેતા આવજો. જ્યારે ખેડૂત બજારમાં પહોંચે છે ત્યારે તેની એક મજબૂરી હોય છે કે તે પોતાના માલની કિંમત પોતે નક્કી નથી કરી શકતો. વેપારી તેના માલની કિંમત પોતાના હિસાબથી, પોતાના માર્કેટ પ્રમાણે અથવા તો પોતાના હિસાબે, પોતાની ધારણા પ્રમાણે ખેડૂતોના પાકની કિંમત છે એ નક્કી કરે છે. એક સાબુના કેપેટ પેકેટ પર પણ એની કિંમત લખેલી હોય છે, જે એમઆરપી લખેલી હોય છે. ઇવન એક નાનું દિવાસળીનું બોક્સ હોય ને એના પર પણ એમઆરપી લખેલી હોય છે. એ પણ આપણા જોઈએ એ એના ભાવ મુજબની એની કિંમત લખેલી હોય છે. પણ ખેડૂત પોતાના માલની કિંમત પોતે ક્યારેય નથી કરી શક્યો. માલ તો વેચાઈ જશે, એનો કઈ વાંધો નથી, પણ ભાવ એના ધાર્યા પ્રમાણેનો નથી આવતો અથવા તો નથી મળતો. માલનું વજન થઈ ગયા પછી જ્યારે રૂપિયા મળે ને ત્યારે ખેડૂત વિચાર કરે છે કે આ જે પૈસા આવે છે આમાંથી હું કોને ચૂકવું, દવાવાળાને ચૂકવું, ખાતરવાળાને ચૂકવું, બિયારણવાળાને ચૂકવું, કે મજૂરોને ચૂકવું, કે આપણા સગા સંબંધીઓના ઉછીના પાછીના લીધા હોય અથવા તો વ્યવહાર કર્યો હોય છે. આમ જોઈએ ને તો ભાત ભાતના બધાને આપવાનું હોય છે. અને હા, એમાં પણ સરકારી વીજળીનું બિલ છે એ તો બાકી જ રહી જાય, એને પણ ચૂકવવાનું રેગ્યુલર. તો આ બધો જ હિસાબ કર્યા પછી જ્યારે ખેડૂત ગણતરી મૂકે છે ને તો બચતું કાંઈ નથી અને તે લાચાર બની અને ઘરે આવતો રહે છે. છોકરાઓ તેની ઘરને આંગણે છે ને પોતાની રાહ જોઈને ઊભા હોય છે કે પોતાના પપ્પા આવશે, પોતાના પિતા આવશે તો મારા માટે શું લાવશે, મીઠાઈ લાવશે, કપડાં લાવશે. બાપુજી બાપુજી કરતા બાળકો એને વળગી પડે છે અને પૂછે છે કે અમારા માટે નવા કપડાં તમે લાવ્યા? અને ત્યારે ખેડૂત કહે છે કે બેટા, બજારમાં સારા કપડાં હતા જ નહીં.
ખબર હોવા છતાં જૂઠું બોલે છે. દુકાનવાળો કહેતો હતો કે આ વખતે દિવાળી પર સારા કપડાં આવશે એટલે આપણે તમે લઈ લેશું, પણ ખેડૂતની પત્ની પરિસ્થિતિને સમજી જાય છે કે આપણે જે માર્કેટની અંદર લઈ ગયા છે એ માલનો સારો ભાવ નથી મળ્યો, અને તેથી એ છોકરાઓને કહે છે કે જાઓ હવે તમે રમવા જતા રહો એમ કરી અને છોકરાને મોકલી દે છે. ખેડૂત પત્ની કહે છે કે અરે હા, તમે મારી સાડી તો નથી લાવી શક્યા, કઈ વાંધો નહીં. પણ પત્ની સમજદાર હોય છે, તે કહે છે કે કઈ વાંધો નહીં, ક્યારેક આપણે ફરીથી પાછા લેશું, પણ તમે જે તમારા જૂના કપડાં અથવા તો બૂટ સંપલ છે એ લેતા આવ્યા હોત તો સારું હતું. ત્યારે ખેડૂત કહે છે કે અરે હું તો ભૂલી જ ગયો. પત્ની પણ આ પતિના આ જે છે ને વર્ષોથી સાથે રહે છે, એટલે ખેડૂતના નિરાશ ચહેરાને જોઈ અને વાત સમજી અને વાત કરવાના અંદાજ પરથી એ ખબર પડી જાય છે અને પરેશાની સમજી જાય છે. પણ ખેડૂતોનો દિલાસો આપે છે અને સાથે સાથમાં સહકાર આપે છે અને પોતાની જે ભીંજાયેલી આંખો છે એને સાડીના છેડાથી અથવા તો સાડીના પલ્લાથી લૂછતા લૂછતા રસોડાની અંદર ચાલી જાય છે. મિત્રો, ફરી પાછું જ્યારે બીજો દિવસ આવે છે અને સવારે આખો પરિવાર છે એ નવા સપનાઓ, નવી આશાઓ, નવા કિરણો અને નવા ઉમેદ સાથે નવા પાકની કામગીરીમાં લાગી જાય છે, કારણ કે એમને ફરી પાછું નવું વર્ષે એમનું ઉત્પાદન લેવાનું હોય છે. મિત્રો, આ કહાની બધા જ નાના મોટા ખેડૂતોને લાગુ પડે છે, ખાસ કરીને આપણા વિસ્તારના ખેડૂતોને ખૂબ જ લાગુ પડે છે. હું એમ નથી કહેતો કે દર વખતે પાકનો સારો ભાવ જ આવે, પણ જ્યારે ભાવ વધારો આવે ત્યારે મીડિયાવાળા તો કેમેરા લઈ લે અને બજારની અંદર પહોંચી જાય છે કે ગૃહિણીના રસોડા ખોરવાઈ ગયા, શાકભાજીનું આમ થઈ ગયું, તેમ થઈ ગયું. પણ એક પણ એક સતત વારંવાર જાહેરાત કર્યા કરે અને વારંવાર એની એ જ જાહેરાત બતાવ્યા કરે અને કેમેરાની સામે શહેરની બહેનો હાથમાં બાસ્કેટ લઈ અને મેકઅપ કરેલી, રંગરોગાન કરેલી આબેહૂબ સ્ત્રીઓ કહેતી હોય છે કે શાકભાજીના ભાવ બહુ વધી ગયા છે, જેથી અમારું રસોડા છે એનું બજેટ છે એ ખોરવાય છે અથવા તો ખોરવી નાખ્યું છે. પણ હું એમ કહું છું કે ક્યારેક પોતાના બાસ્કેટ ખૂણામાં મૂકી અને કોઈ ખેતરની અંદર કે ખેડૂત જે ખેતી કરે છે એ જ્યાં જઈ અને ત્યાં હાલત જોવે, ડીપમાં ઉતરે, ઊંડાણમાં ઉતરે તો ખબર પડે કે આ પાક છે, આપણા જે પેટમાં જે અનાજ આવે છે એ ખેડૂતને ત્યાં કેવું લે, કેવું પાકે છે. પચીસ લીટરની દવા ભરેલી ટાંકી પોતાના ખંભે લટકાવી અને ખેડૂત છે દસ દવાનો છંટકાવ કરે છે. વીસ કિલોનું તગારું છે એ માથે ઊંચકી અને કેવી રીતે આખા ખેતરની અંદર ફરી અને પાકને ખાતર આપે છે. એ ઉપરાંત પાવર કાપમાં પણ પાવર આવવાની રાહ જોતા જોતા આખી રાત ઉજાગરા કરે છે. આવા ધગધગતા ઉનાળાની અંદર માથાને પરસેવો અને પગની પાણી સુધી છે પહોંચી જાય છે. ઝેરીલા જાનવરોનો ડર હોવા છતાં પણ ઉઘાડા પગે ખેતરની અંદર રખડવું, આખી રાત કામ કરવું, રાત્રે પાણી પણ વાળવું. તે દિવસે તમે વાસ્તવિકતાથી પોતાની આંખોથી જોઈ લો ને, તે દિવસથી આ રસોડામાં પડેલા શાકભાજી, ઘઉં, ચોખા, દાળ, ફ્રૂટ, મગ મસાલા આ બધું જ છે ને એ આપણને જીવનમાં સસ્તું લાગશે અને ત્યારે આપણે કોઈ પણ ખેડૂત છે ને એનું દુઃખ સમજી શક્યું. મિત્રો, આ છે વાસ્તવિકતા આપણા ગુજરાત, આપણા ગુજરાત નહીં, આમ તો આપણા ભારતના તમામ ખેડૂતોની. એ ઉપરાંત છેલ્લા ઘણા વર્ષથી જે આજથી પંદર વર્ષ પહેલા અમુક પાકનો ભાવ હતો, એ પાકનો ભાવ આજે પણ આ સરકારની અંદર જે વાત કરી રહી છે કે અમે ખેડૂતોની સરકાર છીએ, ખેડૂતો માટે આ કરી રહ્યા છીએ, તો હજુ પણ એ જ વસ્તુનો ભાવ છે. જ્યારે એ જ વસ્તુ છે ઉત્પાદનને પકવવા માટેની જે જંતુનાશક દવાઓ આવે, રાસાયણિક ખાતરો આવે, બિયારણો આવે, ઇવન વીજળીના બિલ, આ બધું જ તમે જોવો ને તો એ આસમાને પહોંચ્યું છે. આસમાને કહેતા કે જે પ્રમાણે આજથી થોડા વર્ષો પહેલા જે પાકનો ભાવ હતો અને પાકનો જે પ્રમાણે ભાવ વધવો જોઈએ એની કરતા પેલું છે એ પાંચ ગણું દસ ગણું વધી ગયું છે. તો પાકનો ભાવ છે એ આની આ પરિસ્થિતિ. મિત્રો, આ છે ખેડૂતની વાસ્તવિકતા અને આ ખેડૂતનું જ્યાં સુધી પોતાનો માલની કિંમત નક્કી નથી કરી શકતો ત્યાં સુધી આ દેશનો ખેડૂત લાચાર છે. તો મિત્રો, આ વિડીયો આપને કેવો લાગ્યો એમને કોમેન્ટથી જણાવશો અને તમામ મારા ખેડૂત ભાઈઓ સુધી આ વિડીયોને પહોંચાડશો અને ખાસ કરીને સરકારની અંદર જે બેઠેલા અધમુવાઓ છે એમના સુધી તો ચોક્કસથી પહોંચાડજો. અને એમાં બેઠેલા પણ ઘણા બધા ખેડૂતોના દીકરા છે, પરંતુ એકવાર સત્તા મળી જાય છે ને એટલે એ લોકો પણ ધાન ખાયા થઈ જાય છે. ખરેખર ખેડૂતોના ભાવની કિંમત છે એ કોઈ આંકી ન શકે એટલી આકરી મહેનત અને આકરી પરિસ્થિતિમાં ખાસ કરી અને જે પાવરની વાત કરીએ તો ખેડૂત જ્યારે ધોરિયાની અંદર પાણી મૂકે છે અને હજી થોડું જ પાણી ચાલે ને ત્યાં પાછો પાવર જતો રહે, અડધે સુધી પહોંચે ને ત્યાં પાવર જતો રહે. ખેડૂત પાછો અડધો કલાક, પંદર મિનિટ, વીસ મિનિટ રાહ જોવે, રાહ જોઈ અને ફરી પાછું પાણી ચાલુ કરે. આવી રીતે ગવર્મેન્ટના જે અમુક સેક્ટર છે એ પણ ખેડૂતોને આવી રીતે હેરાન કરતા હોય છે. એટલે ખેડૂતોની પરિસ્થિતિ ખરેખર વિપરીત છે મિત્રો. તો આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરશો અને કેવો લાગ્યો વિડીયો એમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને ફોલો કરશો, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરશો, જેથી કરી અને અમે આપના સુધી પહોંચતા રહીએ અને આ કોમેન્ટથી આપનો પ્રતિભાવ જરૂરથી આપજો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય કિસાન.